આમાં આવ્યા છે, એમાં કોઈ ડાઉટ જ નથી. અભિનું મને શું ખબર, પણ કહેવાનો મતલબ અભી હાથમાં આવે નહીં તમારે જીગા કોર્ટમાં કઈ એ હાથમાં આવશે ને તોય તમને કઈ પૈસા નહીં હાલે એમ.
ઉતાવળ કરજો, કારણ કે અમારે કોર્ટમાં ટાઈમ છે ને.
હા સાહેબ, થઈ એમને કહી દો ખાલી એક વખત ઉપર જવું એટલે એમને.
ઉપરથી હિરોઈન
હા, બસ ઉપર જોઈ લો ત્યાર સુધી.
અમારે ડીસીપી ક્રાઇમ કીધું, પણ સ્ટાફ તમને ફોન જ નતો કરતો કે આરોપી લઈને આવો.
લિસ્ટ કહેતા જજો શેરબજાર છે એટલે.
આપવાના બહાને અને જે ખોટા મેસેજો કરીને અને તમને આટલો ફાયદો થયો, જે બી કૌભાંડ છે, કેટલા આરોપીઓ છે, ક્યાંના છે અને કઈ રીતે આખું કૌભાંડ બહાર આવ્યું છે?
અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી- આવેલી હતી, જેમાં વિક્ટીમને પહેલાં એક સોશિયલ મીડિયા માધ્યમે એક એવી એડ મળી હતી કે કોઈ વોટ્સએપ ગ્રુપમાં જોડાવ તો તમને ત્યાંથી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની ટિપ્સ મળશે. જ્યારે જે વિક્ટીમ છે એ ગ્રુપમાં જોડાયા હતા ત્યારે એમાં એ ગ્રુપમાં અલગ અલગ મેમ્બર હતા કે જેમાં એમને આ એમની ટિપ્સ ફોલો કરવાથી ઘણો બધો પ્રોફિટ થયો એવા સ્ક્રીનશોટ નાખવામાં હતા. એટલે ઇનિશિયલી જ્યારે ફરિયાદીએ આમાં ઇન્વેસ્ટ કર્યું હતું તો એમને પ્રોફિટ મળ્યો હતો. ત્યારબાદ એમને એક એપ્લિકેશન ડાઉનલોડ વેબ બેઝ એક પ્લેટફોર્મ ઉપર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા એમનું એક અકાઉન્ટ ખોલાવીને, અને પછી વિક્ટીમ પાસેથી અલગ અલગ તારીખે અત્યાર સુધીમાં ઓગણસાઠ લાખ રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવીને એમાં એનાથી બમણો પ્રોફિટ દેખાડવા દેખાડીને વધારે પૈસાની માગણી કરવામાં આવતી હતી. જ્યારે વિક્ટીમ આ એપ ઉપરથી પૈસા વિડ્રો કરવા જાય છે ત્યારે વિડ્રો કરી શકતા નથી ને એમને એવું કહેવામાં આવે છે કે વધુ પૈસા ભરો ટેક્સના નામે યા તો કોઈ પેનલ્ટીના નામે. એટલે ફરિયાદીને ખ્યાલ આવ્યો કે એમની સાથે ફ્રોડ થયો છે, જે બાબતની ફરિયાદ એમને તેર જાન્યુઆરીએ Ahmedabad cyber crime police station ખાતે નોંધાવી હતી. તો આ ફરિયાદમાં આગળ જે અકાઉન્ટમાં પૈસા ગયા છે એમની તપાસ કરતા એક અકાઉન્ટ લેયર ટુમાં વીસ લાખનું વિડ્રોલ અમદાવાદમાંથી થયું હતું. તો જેની ટેકનિકલ તપાસ કરતા અમારા પીઆઈ વિમલ ડાંગર અને એમની ટીમે ઉત્તરાયણના દિવસથી લઈને આજ સુધીમાં અલગ અલગ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તો એમાં અગર આગળ તપાસમાં જે આ વીસ લાખ રૂપિયા જે અકાઉન્ટમાં ગયા છે એ એક પરમાર પ્રકાશ કાલુભાઈ નામની એક વ્યક્તિના અકાઉન્ટમાં ગયા હતા, જેમને આ કેસ વિડ્રો કરીને અન્ય સહ આરોપી એક પ્રિયંક ઠક્કર નામની વ્યક્તિ છે એમની સાથે મળીને આ અકાઉન્ટ અને એમની પ્રોસીડ જે છે એક બીજા એક ગોવિંદ નામના વ્યક્તિને આપી હતી. આ ગોવિંદને ચાર દિવસ પહેલાં જ કચ્છ સાયબર ક્રાઇમે એમને ધરપકડ કરેલી હતી અને અમારી ટેકનિકલ તપાસના આધારે એ જાણવા મળ્યું હતું કે એમની આગળ જે જગ્યાએથી આ બધું કૌભાંડ ચાલે છે કે આ ફ્રોડના પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં ઇન્ડિયાની બહાર મોકલવાનું, તો એ સેફ્રોન ટાવરની એક ઓફિસમાં અમારા પીએ દ્વારા રેડ કરવામાં આવતા ત્યાંથી એક અન્ય આરોપી કેવલ દશરથદાન ગઢવીને સાડત્રીસ લાખની કેશ સાથે ઝડપી પાડવામાં આવેલ અને ત્યાંની ઓફિસમાં રેડ કરતા અલગ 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 બેંકની ક્રેડિટ કાર્ડ, પાસબુક્સ અને એવી રીતના મળીને અત્યાર સુધીમાં સૌથી વધારે બેંકની વિગતો, અકાઉન્ટની વિગતો એ ઓફિસથી મળેલી હતી. ત્યાંથી એક કેશ કાઉન્ટિંગ મશીન બી અમને મળી આવેલ છે અને અન્ય ઘણા બધા સિમ કાર્ડ મળી આવેલ છે. ફર્ધર આ ગુનાની તપાસ કરતા કે અન્ય જે નાસ્તા ભાગતા આરોપી છે એમના રહેઠાણે રેડ કરતા અમને બીજા એકસો પંદર બેંકના ક્રેડિટ કાર્ડ અને પાસબુક મળી આવેલી હતી અને ઘણા અલગ અલગ યુનિવર્સિટીના લેટર પેડ, એના સ્ટેમ્પ અને એમની માર્કશીટને એવું બધું બી ત્યાંથી મળી આવેલું હતું અને જે આગળની તપાસ એમાં ચાલુ છે.